નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને ટેલિગ્રામ ગ્રુપ, બંને ગ્રુપ છે, તો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો વાત કરીશું મિત્રો આજના વિડીયોમાં કે માધ્યમિક આશ્રમ શાળા માટે ભરતી છે. ગુજરાત માધ્યમિક આશ્રમ શાળા માટે પરીક્ષા વગર સીધી ભરતી. તમે જોઈ શકો છો કે કાયમી શિક્ષક ભરતી માટે મિત્રો આજે અરજી કરી શકો છો. તેના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. વીડિયો કે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જનજાગૃતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિદ્યામંદિર ઉચ્ચ પ્રાથમિક શાળા મુપ લુવાણા. અને મિત્રો, લાયકાત જોઈ શકો છો, સંખ્યા બે છે. અંગ્રેજી અને ગણિત વિષય માટે ઉચ્ચ માધ્યમિક શાળામાં BA BEd MA BEd કરેલું હોવું જોઈએ, સંખ્યા બે છે. જ્યાં ઉચ્ચ પ્રાથમિક શાળામાં BSc BEd MSc BEd એક જગ્યા ખાલી છે. તો મિત્રો, આપની અરજી પ્રમાણપત્ર નકલ સાથે સંપૂર્ણ બાયો બાયોડેટા ભરી સાત દિવસમાં અરજી કરવાની રહેશે. રૂબરૂ મુલાકાત માટે આપની અરજી આપણે કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરવાનો છે અને આપણો મોબાઈલ નંબર અરજી લખવાનો રહેશે. અરજી મોકલવાનું સ્થળ છે વિદ્યા મંદિર વિદ્યા મંદિર ઉચ્ચ પ્રાથમિક શાળા, પટેલવાસનું ગોળિયું, ત્યારબાદ આશ્રમ શાળા, મુપો લુવાણા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ નંબર અડત્રીસ પંચાવન પાંસઠ. વધુ વિગત માટે તમે ફોન નંબર આપેલા છે, તમે ફોન નંબર આપીને ફોન નંબર પર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, બીજી છે શિક્ષકો જોઈએ છે. ઓડ કેવડે મંડળ ઓડ સંચાલિત શ્રી સાબા પટેલ પ્રાથમિક શાળા બોર્ડ તથા શ્રી પ્રમુખ સ્વામી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે મિત્રો જગ્યા છે. ગુજરાતી અંગ્રેજી અંગ્રેજી માટે ગુજરાતીમાં અમે શિક્ષક બે જરૂર છે. P T C B A B Ed B M A B Ed કરેલું હોવું જોઈએ. શ્રીમતી સાબા પટેલ આશ્રમ શાળામાં. બીજી છે શ્રી પ્રમુખ સ્વામી ઇંગ્લિશમાં અંગ્રેજી વિષય માટે B M A B Ed M Ed કરેલું શિક્ષક બે માટે જગ્યાઓ છે. તમે મિત્રો, માં પણ તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે ઓડ કેવડી મંડળ સંચાલિત સીબી પટેલ પ્રાથમિક શાળા તથા શ્રીમતી સ્વામી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ઓડમાં તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, એક સેક્ટરી જગ્યાઓ છે કે શ્રી રણાસર સેવા સરકારી મંદિર અનુભવી એકાઉન્ટમાં જાણકાર કોમ્પ્યુટર અનુભવી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ચાર વાગ્યા સુધી નીચે સરનામું અરજી કરી શકાય છે. શ્રી રણાસર સેવા મંદિર, રણાસર, પો રણાસર, તાલુકો તાલોદ, જિલ્લો તાલુકો તલાદ અને જિલ્લો સાબરકાંઠા. ત્યારબાદ મિત્રો, જે નોલેજ.